યો પેલો હોમો દારૂડી આવે. હા, એટલે દારૂડિયા
હા, બોલો. હા, સભ્યતાથી વાત કરો. દારૂ દેખાવું?
તાન.
હા, દારૂ પીધેલું દેખાવું?
હવ
અમે મોહન બહુ દાડે મળ્યો.
આ હું કોમ હોય તો પછી
શું આમ બોલો, હું કોમ?
તાર કોમ જ હોય ને. હા, હાથ તો સોરો, હવે જવા કરો.
હા, સભ્યતાથી વાત કરો, નકર ઓરીને મારી નાખે.
હારું હેડો,
હા ને.
અમે જતા રહ્યો નહીં, નકર તમને મારવા પડે.
આજ તો માથું એ જબ્બર દુખાય. બધું કોમ કર્યું છે, થાકી જવાય.
ઊંધું ના થઈ જાય જોજો. દેવરાજ, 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 દેવરાજ,
ઓ કોણ?
ઉઠના, મહેમાન આયા હ.
મહેમાન? કયો મહેમાન છો?
હા,
અને કોઈ માથું દુખાય.
દેવરાજ, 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 લે ઉઠના, મહેમાન આયા.
કોણ? મહેમાન આજ હું કરું?
હા,
મહેમાન આજ હું કરું? માથું ચાલુ ઊંઘવા દો કોકને. મહેમાન હોય ઘરે જતા રહે.
લે ઓના તો નવાઈ નું માથું ચડ્યું, હું કરો? અહીં મહેમાન આયા તે મહેમાન. લે ઉઠ ને, મહેમાન આયા છે. એ દેવરાજ,
બે હો જો બે હો
હા, આ ઊભો તો થા, માં જોડે બે તો કરી ચમ યાર, તને ચમ માથું દુખા મંડી પાહુ? હા,
ચાલુ
બોમ્બ લગાયો? હા, આ બોમ્બ તો રાખ થોડું.
આ બાજુ પર
લે, આ બધું ના બઢવાનું. લે લે, બોમ્બ લગાવું.
લગાવો
હા
તો મહેમાન
હા,
ખબર નહીં પડતી. આ ચો ગોડા માણસ છે ને, એને બોલવા નહીં દેતા. આ મહેમાન તરીકે આ આવી રીતે આવવાનું હોય?
તને ખબર નહીં પડતી ને મેં મમ્મી મહેમાન નથી વળી સાચવવાનો.
પાણી લાવો, પાણી લાવો. આ પાણી પાવું અમારે લેવા જવાનું.
લે હા, લેતા આવો. તાન મહેમાન ના હાચવા તો પડે જ ને.
એ ખાલી બાટલો લે, એ ખાલી બાટલો ચો ભરું? હું પીવું? વાયરો પીવું આના અંદર લો. હા, આ હું ભલા, આ હું પીવું લે?
કોણ
આય કોની લે? તને કીધું કે પેલું
એટલે મહેમાન મહેમાન ગોતી આયા તો આમાં મનમાં કરો.
તને પેલું કીધું કે ખાલી બાટલામાં ચો ભરું, તાર સંભળાતું નહીં? એ માથું દુખાયું હોય તો ઓખો તો ખોલી પડે ને.
તું જા, મને ના કહે.
હું જાઉં હારે ખોજા આમાં ઊંઘવાનું હોય
આઈ ગયા મહેમાન ગોતી.
આમાં હ પોણી ને લે, આ જો ઢોરાયા આમાં. આ પીવું
મારો કોણ કો મિલે.
એ આને તો પોણીનો ભાઈ ના પૂછાય. લે, આ માથું ચર્યું નવેલું ચર્યું હે? હે
મીરા મીરા બીજું કોણી?
આમાં કોક બોલો તો ખરી, મોદા ને મોદા રે હો.
ઓહો, અજય ભાઈ આવો અજય.
રોમ રોમ ભાઈઓ.
રાજો, આ ગોદરું લે આમ પેલા બેહા દે.
કેવું છે? ચા બા પીવડાયો કે નહીં મને?
શું પીવો? વાયરો પીવો?
ચા હું થયું?
એ જોન છે એનો મોદો મોદો રે તાર.
મોદો રે હ. સાચું કયો?
હું આવ્યો તારનો તો આ મોદો ને મોદો છે.
હ, અને પોણી પોણી આલી
શું કરવાનું? પોણી તો મેં જાતે ભરી લીધું.
ખબર નહીં પડતી લે.
એ ઉઠા, હજુ ઉઠા.
હા,
આની કોક દવા તમારી જોડી?
વાની દવા માર જોડે હ, તમે ટેન્શન ના લેવો, વાની દવા હું કરું.
હા, ના ના, કરો કરો દવા.
ટેન્શન ના લેવો, દવા માર જોડે છે.
હે
શું થયું? ઝાટકો વાગ્યો પાંચસો પિસ્તાલીસ નો.
હા, નાટક કેમ કરું?
હમ
નાટક કેમ કરું? હા,
ચમ નાટક
અલ્યા મેં મોન આ વાતમાં કેવું છે ખબર?
ચેવું?
વાભરો તાન.
હા, મહેમાન આવો, તમે આવા? એ હા, હતા હારું તાર હાડો. અલ્યા તારી આને શું આવવાનું થયું?
હવે મારે કોક તો કરવું જ પડે. હા હા, મોઢું ભરવાની એક્ટિંગ કરું એટલે યા કશું ખવડાવવાનું એ ખર્ચો નહીં થાય, પીવડાવવાનો એ ખર્ચો નહીં થાય. આ રીત ચાલ રમવી પડે હવે મારે. ખાયા ખાધા પીધા વગર મોકલું. ખાવા જવા મેં મમ્મા ખબર હે બધી.
अच्छा, ठीक है, समझ गया।
ઓહ તારી, આ ઓને ખાલી આ કંજુસિયાને એક રબા રકાબી ચા પીવડાવો એમાં તો આજે જો ચેવો પ્લાન બનાવો અને હું કેવું, શાંતિ રાખ, હું આવું અમને
અહ, સમજી ગયું.
સમજ્યા?
એટલે ચા નથી પીવરાવી એટલે ને.
એટલે પણ બુડા ચા પીવડાવવામાં હું જાય હ તારું.
લે, ચા પીવરામ તો આમનો બંગલો ના પેલું બંધાઈ જતો હોય એટલા રૂપિયામાં તો.
જો દેવરાજ, ગમે તે એવો આપણા ઘરે મહેમાન આવે ને તો એને ને આવકારો આલવાનો, આવકારો આલવાનો. અને મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય યાર. હવે એક ચાની રકાબી પીવડાવવામાં હું જાય તારું? હા, જો તમે જો મહેમાનના હારો રાખશો તો તમારો, જો તમે મહેમાન જોડે વ્યવહાર સારો રાખશો તો મહેમાન એ મહેમાન સામે વ્યવહાર સારો જ રાખશે, બરોબર? અને જો તમે આવું કર કર કરશો ને આવું, દેવરાજ, આ મહેમાનને ચા પાણી કરાવીને મોકલે ને તો જ તારો ભગવાન રાજી રહે, બાકી તારો ભગવાન આજે નહીં કાલે રાજી નહીં રહે. વાપરી લીધી વાત?